gujaratમાં, એમાં gujaratમાં ખાસ આપણે kutchમાં લોક દૂધ લેવા, દૂધવાળા જે દૂધ વેચતો હોય ને એને ઘરે ઘરે દૂધ આપવા જવું પડે અને દારૂવાળા અંદર લોકો દારૂ લેવા પહોંચી જાય છે. એટલી જાહેરાત નથી, ખબર છે દારૂ ક્યાં મળે છે. અને મળવા પછી જો આ વર્ષમાં એક બે ફેરા રેડ કરીને દારૂ પકડીને પોલીસ પોતાનું સુરાતન બતાવતી હોય તો આ ખરા અર્થમાં મારા મત પ્રમાણે હપ્તા નહીં પહોંચ્યા ને એવા દારૂ પકડાયા છે. બાકી દારૂ જેટલા અડ્ડા છે પોલીસને ખબર છે. ગામડે ગામડે સ્વયંભૂ અમારા કાર્યકર્તા, અમારા નેતાઓ ગામડે ગામડે રેડ કરી, જનતા રેડ કરી છે અને બતાવવા પછી દારૂ અડ્ડા બંધ થયા નથી, દારૂ અડ્ડા ચાલુ છે. પોલીસ અધિકારી બી ટેમ્પરરી એક બે દિવસ પોતાનો મૂવ ચલાવે અને પછી વળી બંધ થઈ જાય છે. એટલે ક્યાંક દારૂનું દૂષણ છે એ kutch માટે એક મોટો વિઘ્નઘટી કારણ થઈ ગયો છે. જે રીતે તમે જાણો છો કે દારૂ ઘરમાં આવે એટલે આખું ઘર બરબાદ થાય છે. અને આજ આ દારૂ, મારે તો એ પણ પૂછવું છે સરકારથી ને પોલીસથી કે દારૂ ઠેઠ રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર બોર્ડર અહીંયા સુધી કેમ પહોંચી ગયો? ત્યાર સુધી રસ્તામાં શું કંટ્રોલ હતો કે શું એક આ જગ્યાનો દારૂ એટલે આ જગ્યાએ પકડાયો, આખા રસ્તામાં કંઈ ચેકિંગ નથી ગાડીઓની? એટલે ક્યાંક આ એક નાટક છે ટેમ્પરરી. સરકાર પોતાના પૂઠ થાપડવા માટે, પોલીસ પોતાના પૂઠ થાપડવા માટે દારૂ પકડ્યો છે. ખરા અર્થમાં દારૂ પકડ્યો પોલીસને તો દરેક ગામમાં કોઈ બી પ્રબુદ્ધ નાગરિક જાણકાર લોકોથી પૂછો તો બધે ઘરે દારૂ ક્યાં મળે છે અને કોણ વેચે છે, ગામમાં ઘરે ઘરે ખબર છે. એટલે આ અને gujaratમાં દારૂનું પેરેલલ ઇકોનોમી છે, 30,000 કરોડનો દારૂ પેરેલલ ઇકોનોમી છે, 30,000 કરોડનો બે નંબરના દારૂનો ધંધો ચાલે છે અને એમાં નીચેના માણસથી લઈને ઉપર સીએમ ઓફિસ સુધી જતો હશે એવું લોકો માની રહ્યા છે. આવી પરિસ્થિતિમાં જાગૃત gujaratના જનતાને kutch લોકોને થવાની જરૂર છે કે દારૂ જે રીતે વેચાઈ રહ્યો છે એના પર કંટ્રોલ કરે, અને તો સરકારને અને પોલીસ અધિકારીઓને જવાબદારી નક્કી થાય. જ્યાં દારૂ પકડાય, જે દારૂ પકડે એને ઇનામ મળવું જોઈએ, જ્યાં પકડાય સસ્પેન્ડ થવો જોઈએ, તો શાયદ જાગૃતતા આવશે અને kutch આપણો આ દારૂ મુક્તિમાંથી ખરા અર્થમાં સાચી દારૂ મુક્તિ બાજુ જશે.